નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ ગોંડલ ઉપર જે સંજય સોલંકી નામના દલિત યુવાન ઉપર જે હુમલો કર્યો અને વિડીયો ઉતાર્યાનો જે આક્ષેપ લગાવવામાં આવ્યો હતો અને ગણેશ ગોંડલ થોડા સમયથી જેલમાં છે, એવામાં હવે ગણેશ ગોંડલે જે જામીન અરજી કરી હતી એની સુનાવણી આજરોજ થવા જઈ રહી છે. ત્યારે ગણેશ ગોંડલને ખરેખર જામીન મળે કે નહીં તે જોવાનું રહ્યું. અને સંજય સોલંકી નામના યુવકે ગણેશ ગોંડલને જામીન ના મળે એ માટે સોગંદનામું પણ રજૂ કર્યું છે. જો ગણેશ ગોંડલને જામીન મળશે તો તેને જાનથી મારી નાખવાની ધમકી પણ મળી છે અને તેને જાનથી મારી નાખશે એવા આક્ષેપો તે લગાડી રહ્યા છે. ત્યારે તમારું શું કહેવાનું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તમને શું લાગી રહ્યું છે, કોણ સાચું છે અને કોણ ખોટું છે? ત્યારે હજી સંજય સોલંકીએ જે આરોપ લગાવ્યો હતો કે તેઓનો ન્યૂડ વિડીયો ઉતારીને તેને મારકૂટ કરવામાં આવી હતી, તેના કોઈ પુરાવા મળ્યા નથી. તો તમારું શું કહેવાનું થાય છે એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગણેશ ગોંડલને જામીન મળે છે કે નહીં તેની માહિતી સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.